આજે ઊંઝા એપીએમસીની ચૂંટણીનું મતદાન થશે. ઊંઝા એપીએમસી ચૂંટણીનો જંગ એ રસાકસી ભર્યો રહેશે. એપીએમસીમાં બળવો ટાળવાનો પ્રયાસ પણ નિષ્ફળ છે. ખેડૂત વિભાગની દસ બેઠકોની ચૂંટણીમાં પંદર ઉમેદવારો મેદાને છે. વેપારી વિભાગની ચાર બેઠકોની ચૂંટણીમાં સોળ ઉમેદવારો જંગમાં છે. અરવિંદ પટેલનું રાજીનામું, દીપક પટેલને સસ્પેન્ડ કરાયા છે. તો હજુ અનેક ભાજપના નેતાઓએ ચૂંટણી જંગમાં ઝંપલાવ્યું છે. ખરીદ વેચાણની બેઠક પર દિનેશ પટેલ બિનહરીફ છે. ડિરેક્ટરોની ચૂંટણી બાદ ચેરમેન અને વાઇસ ચેરમેનનો ચૂંટણી જંગ છે. અને આજ મુદ્દે સંવાદદાતા મુકેશ જોશી જોડાયેલા છે. મુકેશ, આજે ઊંઝા એપીએમસીની ચૂંટણીનું મતદાન થવાનું છે, ખૂબ જ રસાકસી ભર્યું આ જંગ છે.
ધ્રુવિસા, ચોક્કસી વાત કરવામાં આવે તો ઊંઝા એપીએમસી નું આજે જે મતદાન જે છે થઈ રહ્યું છે, ખાસ ભાજપમાં જ ભાજપમાં જ બળવાઓ વચ્ચે મતદાન શરૂ થયું છે અને બળવો કરી ભાજપ નેતાઓને ઉમેદવારી ચાલુ રાખી છે અને જૂથબંધીને સત્તા મેળવવાની લાલસા પણ અહીંયા ખાસ જોવા મળી રહી છે, જેના કારણે બળવો પણ થયો છે. ખેડૂત વિભાગની દસ બેઠકો માટે બસો સાહીઠ મતદારો જે છે મતદાન કરશે. વેપારી વિભાગની વાત કરવામાં આવે તો ચાર બેઠકો માટે આઠસો છ મતદારો જે છે મતદાન કરશે અને ભાજપમાં બળવા વચ્ચે મતદાન જે છે શરૂ થશે. અને ભાજપ નેતાઓના અથાગ પ્રયત્નો રહ્યા હતા કે બળવો ના થાય અને સમરસ ચૂંટણી થાય, પરંતુ કહી શકાય કે જે સત્તા લાલસુ લાલસાના કારણે જે ચૂંટણી છે યોજાઈ છે, ત્યારે કહી શકાય કે ઊંઝા એપીએમસીની ચૂંટણીને લઈ અને રાજકારણ જે છે ગરમાયું છે. જી ધ્રુવિસા.
જી મુકેશ, જોડાવા બદલ આભાર આપનો.